સુરતના અગિયાર વર્ષીય સાર્થક ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવામાં કમાલ કરી છે. દેશમાં પહેલીવાર ઊંધા માથે લટકી એક મિનિટમાં સૌથી વધુ પાંચ રૂબિક્સ ક્યુબ્સ ઉકેલી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. રૂબિક્સ ક્યુબ એ મગજને કસવાની ખૂબ જ અનોખી રમત છે. સુરતના અગિયાર વર્ષીય સાર્થક ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવામાં કમાલ કરી છે. દેશમાં પહેલીવાર ઊંધા માથે લટકી એક મિનિટમાં સૌથી વધુ પાંચ રૂબિક્સ ક્યુબ્સ ઉકેલી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. રૂબિક્સ ક્યુબ એ મગજને કસવાની ખૂબ અનોખી રમત છે. બુદ્ધિ ક્ષમતાને મજબૂત બનાવવા ઈચ્છતા બાળકો, યુવાનો આ રમતમાં અતિ રસ ધરાવતા હોય છે. આ રમત રમવી જેટલી દેખાય એટલી સરળ નથી. એકવાર રૂબિક્સ ક્યુબ્સને અસ્તવ્યસ્ત કરીએ ત્યારે ફરી તેને મૂળ અવસ્થામાં લાવતા લાંબો સમય લાગી શકે છે. પરંતુ સુરતના અડાજણના અગિયાર વર્ષીય સાર્થક વત્સલભાઈ ભાવસારે રૂબિક્સ ક્યુબ ઉકેલવામાં કમાલ કરી બતાવી છે. તેણે એક મિનિટમાં સૌથી વધુ રૂબિક્સ ક્યુબ ઉકેલવાનો રેકોર્ડ બનાવ્યો છે. એ પણ ઊંધા માથે લટકતા રહી તેણે એક નહીં પરંતુ અઘરા ગણાતા mirror cube, two by two, three by three, Pyraminx and square cube એમ પાંચ પાંચ પ્રકારના રૂબિક્સ ક્યુબ હવામાં લટકતી અવસ્થામાં ઉપર પગ અને નીચે માથું રાખી ઉકેલીને રાષ્ટ્રીય રેકોર્ડ બનાવ્યો છે. સાર્થકે ગત નવમી ડિસેમ્બરે આ રેકોર્ડ બનાવ્યો હતો, જે દિવસે એની વય દસ વર્ષ અગિયાર મહિના અને ચાર દિવસની હતી, જેને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા તમામ જરૂરી ચકાસણી કરી ઊંધા લટકીને એક મિનિટમાં સૌથી વધુ પાંચ રૂબિક્સ ક્યુબ ઉકેલવાના રેકોર્ડને સ્ક્રુટિની અને પ્રમાણિત કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન આપ્યું છે. સાર્થક ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે. તેમનો પરિવાર સ્પોર્ટ્સ પ્રેમી બેકગ્રાઉન્ડ ધરાવે છે. તેના પિતા વત્સલભાઈ પણ બાળ વયે ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંમાં જિમ્નાસ્ટિક્સની વિવિધ રાજ્ય, રાષ્ટ્રીય સ્પર્ધામાં ગોલ્ડ મેડલ્સ જીતી ચૂક્યા છે, જ્યારે તેની ફોઈ રિદ્ધિબેન પણ જિમ્નાસ્ટિકમાં પારંગત ખેલાડી હતા.
હજી આપનું નામ?
જી, મારું નામ કિંજલ વત્સલ ભાવસાર છે. હું સાર્થક વત્સલ સાર્થક ભાવસારની મમ્મી છું. મારા છોકરાએ આજે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. પાંચ રૂબિક ક્યુબ સોલ્વ કર્યા છે, three by three, two by two, Pyraminx cube અને મિરર ક્યુબ. અને આજે અમને ખૂબ ગર્વની વાત છે કે મારા છોકરાએ આજે આ બુકમાં નામ નોંધાવ્યું છે.
તમને ક્યારે ખબર પડી કે મારો છોકરો રમે છે?
બસ, એ મારો છોકરો આ રીતે એણે કંઈક સચિન તેંડુલકરનો વિડીયો જોયો હતો. એમાં કોઈ એક છોકરો વિડીયો આવી રીતે રૂબિક ક્યુબ સોલ્વ કરતો હતો, તો એણે પછી એના ડેડીને કીધું કે ડેડી, મારે હું આ વિડીયો તો જોઉં છું, મને પણ એ ક્યુબ લાવી આપો, તો પછી હું એમાંથી ટ્રાય કરું. તો એણે પહેલાં તો ઘણું એને ટફ લાગ્યું, પણ પછી એણે ધીમે ધીમે બધું એણે પણ સોલ્વ કરતો થઈ ગયો. પછી એક દિવસ એણે અમને બતાવ્યું તો અમે પોતે અમેઝ થઈ ગયા કે આ રીતે આખું એ કરી, સ્ક્રેમ્બલ કરી અને પછી કઈ રીતે કલર્સ મેચ થાય. તમે આપણે પોતે કરીશું તો પણ આપણાથી નહીં થાય. આપણે અંદર ગૂંચવાયા જ કરશું, ગૂંચવાયા જ કરશું, પણ આપણે નહીં કરી શકીએ. પણ અમે એને આપીશું તો એ અમને તરત જ અડધી મિનિટમાં કરીને આપી દેશે. એટલે આમ ખૂબ ખૂબ આનંદ થાય છે.
આગળ એને ક્યાં જશો હવે?
બસ, એને હવે એને અમે કહીએ છીએ કે તું આ ફિલ્ડમાં આગળ વધ, તારે થોડો ટાઈમ તારે રિડ્યુસ થાય તો એ કર, અને પછી આપણે ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં આપણે નામ નોંધાવીએ.
મારું નામ સાર્થક વત્સલ ભાવસાર છે અને મેં આજે આ રૂબિક્સ ક્યુબ ઊંધા લટકીને પાંચ રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવાનો ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં નામ લખાવ્યું છે. મેં અલગ અલગ ટાઈપ ટાઈપના રૂબિક્સ ક્યુબ સોલ્વ કર્યા હતા. તેના નામ three by three, two by two, Pyraminx, cube અને મિરર ક્યુબ છે. તે પાંચે પાંચ મેં ઊંધા લટકીને વન મિનિટમાં સોલ્વ કર્યા છે.
કેટલું અઘરું હોય છે આ?
આ પહેલાં પહેલાં ઘણું અઘરું લાગતું હોય છે, પણ પછી જ્યારે આવડી જાય પછી થોડું ઇઝી લાગે.
ક્યાં તને ક્યાંથી એવું જ્ઞાન આવ્યું કે મારે આ કરવું જોઈએ?
મેં એક આ સચિન તેંડુલકરનો એક વીડિયો હતો, એમાં એક ભાઈ હતા, તે પણ રૂબિક્સ ક્યુબ સોલ્વ કરતા હતા. તો પછી મને પછી એમ થયું કે આ ભાઈ સોલ્વ કરી શકે છે તો પછી હું કેમ નહીં કરી શકતો? એટલે પછી મેં ડેડીને પૂછ્યું કે ડેડી, આ મને બી આ ભાઈ જેવું એક રૂબિક્સ ક્યુબ અપાવશો? એટલે પછી ડેડીએ મને અપાવ્યું અને પછી મેં શીખ ત્યાંથી મેં શીખવાનું ચાલુ કર્યું.
આજે ઇન્ડિયા બુક રેકોર્ડ કર્યો છે, હવે આગળ ક્યાં જવાની ઈચ્છા છે તમારે?
હવે આગળ વર્લ્ડ રેકોર્ડ્સવાળામાં જવાનો ઈચ્છા છે અને મારો જે ટાઈમ છે વન મિનિટનો એ થોડો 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 ઓછો કરવાનો એ છે.